D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ શહેર અને તાલુકામાં એક જ મહિના ઉપરાંતના સમયગાળા દરમિયાન પાંચસો ચોવીસ જેટલા લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભર્યાના કેસ ડભોઈ સરકારી દવાખાનામાં રજિસ્ટરમાં નોંધાયો હોવાનું તંત્ર દ્વારા જાણવા મળ્યું છે. મળતી માહિતી અનુસાર ડભોઈ શહેર તાલુકામાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને કૂતરાઓએ બચકા ભર્યા અંગે ડભોઈ સરકારી દવાખાનાના રજિસ્ટરમાં આશરે એક માસ દરમિયાન હીરાભાગોળ જુમા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવગા તળાવપુરા સોસાયટી વિસ્તાર અને તાલુકા મથકના ગામો વિસ્તારોમાંથી આશરે પાંચસો ને ચોવીસ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરતા આ તમામને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડભોઈ શહેર તાલુકામાં રખડતા કૂતરાઓના ત્રાસને લઈને છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા કૂતરાઓનો ભોગ રહીશોએ બનવાનો વારો આવ્યો છે. ત્યારે શહેરમાં કૂતરા કરડવાની ઘટના યથાવત જોવા મળી રહી છે, જેને પગલે રહીશોમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
તમારે કરેલા ફોટા પાડેલા તમે. હવે જરૂર નથી તમને.